સુરત જિલ્લામાં બનેલ વધુ એક હત્યાના ગુનાનો ભેદ પોલીસે ઉકેલી નાખ્યો છે કોસંબા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં બનેલ ગુનો કિમ પોલીસે ગણતરીના કલાકોમાં ઉકેલી બે આરોપીને ઝડપી પાડ્યા છે રસ્તે ચાલતા ટકોર કરવા જેવી નજીવી બાબતે બોલાચાલીમાં પેટમાં ચપ્પુ મારી હત્યા કરી હોવાનું સામે આવ્યું છે સુરત જિલ્લામાં છાસવારે ચોરી લૂંટ અપહરણ હત્યા જેવા ગંભીર ગુનાઓને ગુનેગારો અંજામ આપી રહ્યા છે ચોરી હત્યા જેવા ગંભીર ગુનાઓ હવે સુરત જિલ્લામાં સામાન્ય બની ગયા છે ત્યારે શનિવારની મોડી રાત્રે કોસંબા પોલીસ સ્ટેશન હદ વિસ્તારના નવાપુરા પાટિયા પાસે હથિયાર વડે પેટમાં ઘા કરી યુવકની હત્યા કરેલ મૃતદેહ મુખ્ય માર્ગ પરથી મળી આવ્યો હતો ત્યારે આ બાબતે કોસંબા કિમ એલસીબી એસઓજી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી હત્યારાઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે મૃતક યુવકની ઓળખ અવધેશ રામરાજ ઉંમરવર્ષ ઓગણત્રીસ મૂળ વતની ઉત્તર પ્રદેશ અને હાલ નવાપુરાનો રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે કોસંબા ટીમ સહિત જિલ્લા પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી હત્યારાઓને ઝડપી પાડવા માટે આસપાસના વિસ્તારોમાં હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ મદદ લેવામાં આવી હતી ત્યારે પોલીસને એક મહત્ત્વની કડી હાથ લાગી હતી ઘટના સ્થળે જે સમયે હત્યારા અને મૃતક વચ્ચે બોલબાલ ચાલી રહી હતી તે સમય દરમિયાન ત્યાંથી પસાર થતા એક વાહન ચાલકે આ અંગે પોલીસને જાણ કરી હતી અને ત્યારબાદ પોલીસે તે દિશામાં તપાસ હાથ ધરી હતી સમગ્ર હત્યાની ઘટનામાં નવાપુરા નજીક એક કોમ્પ્લેક્ષમાં લાગેલા સીસીટીવી કેમેરામાં પર કેદ થઈ હતી કોસંબા કિમ સહિત પોલીસની ટીમો અલગ અલગ ટીમો બનાવી આરોપીઓને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા ત્યારે કિમ પોલીસે ગુનાની સતર્કતા દાખવી વર્ણનવારી મોટરસાયકલ પર પસાર થઈ રહેલા ઈશમોને કિમ અટકાવ્યા હતા બંને યુવકોને આકરી પૂછપરછમાં તેઓએ હત્યા કરી હોવાનું સામે આવ્યું છે અટક કરાયેલ બંને યુવકો કિમ ગામના આશિયાના નગરમાં રહેતા અક્ષય પરમાર અને સુજલ પવાર હોવાનું સામે આવ્યું હતું બંને હત્યારાઓએ મૃતક અવધેશને ન જેવી બાબતે હત્યા કરી હોવાનું બહાર આવ્યું હતું મૃતક અવધેશે નવાપુરા પાટિયા પાસેથી પસાર થઈ રહ્યો હતો ત્યારે બંને આરોપીઓ પણ મોટર લઈને ત્યાંથી પસાર થઈ રહ્યા હતા અને તે સમય દરમિયાન મૃતક અવધેશ બાઇક ચલાવવા અંગે ટકોર કરી હતી તે સમય દરમિયાન બાઇક સવાર બંને હત્યારાઓ ઉશ્કેરાઈ જઈને અવધેશને મારા પેટમાં ચપ્પુના ઘા કરી દીધા હતા અને મૃતક અવધેશની હત્યા કરી ત્યાંથી ફરાર થઈ ગયા હોવાનું પોલીસ તપાસમાં કબુલાત કરી હતી સમગ્ર ગુનામાં કિમ પોલીસે ગણતરીના કલાકોમાં જ હત્યારાઓની ધરપકડ કરી બાઇક તેમજ ચપ્પુ પણ કબજે કર્યું છે પરંતુ આ ઘટના પરથી એટલું સાબિત થઈ રહ્યું છે કે કોઈને ટકોર કરવી પણ જાન લેવી સાબિત થઈ શકે છે કારણ કે આરોપીઓ કોઈ પણ ગુનાને અંજામ આપવા પહેલા ગુસ્સા કે આવેશમાં આવીને ક્ષણભરનો પણ વિચાર કરતા નથી જો કે હાલ તો કિમ પોલીસે બંને હત્યારાઓને ઝડપી પાડી અન્ય કોઈ ગુનાઓને અંજામ આપ્યો છે કે કેમ તે અંગે વધુ તપાસ હાથ ધરી જલના સળિયા પાછળ ધકેલી વધુ કાર્યવાહીની તજવીજ હાથ ધરી હતી સત્તાર શેખનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત ગ્રામ્ય જિલ્લા અને હદમાં કોસંબા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ કીમ ચોકડેથી નવાપર તરફ જતા રસ્તા ઉપર એક ઈસમ જેનું નામ છે અવધેશ રાજારામ એ મૂળ ઉત્તર પ્રદેશના વતની છે એ વ્યક્તિ રાત્રિના સમયે ચાલતા રસ્તા ઉપર ચાલી જતા હતો એ વખતે એક મોટરસાયકલમાં બે ઈસમો આવેલા એમાં એક જાડિયા જાડિયો ઇસમ હતો અને એક પાતળા બાંધવાનો ઈસમ હતો આ બંને જણાએ મોટરસાયકલ મોટર ઊભો રાખી અને આ રાજારામ અવધેશ રાજારામ ઉપર અચાનક છરીથી હુમલો કરી દીધેલો અને આમાં રાજારામ ગંભીર રીતે ઈજા પામેલો અને એમાં સ્થળ ઉપર જેનું મૃત્યુ થયેલું આ ગુનો ખૂબ જ ગંભીર પ્રકારનો હતો પોલીસ અધિક્ષક શ્રી સુરત ગ્રામ્ય અને રેજ આઈજીસી શ્રી સુરત ગ્રામ્યની સૂચનાથી અલગ અલગ ટીમો આ ગુનાને ડિટેક કરવા માટે પ્રયત્ન કરેલા આ બનાવની સર્વપ્રથમ જાણ એક બોરસરા ગામના જે વ્યક્તિ છે એ પોતાની કાર લઈને ગયેલા નજર સામે આ બનાવ થતા જોયેલો એટલે એમને આ બંને ઈસમનો પીછો પણ કરેલો એ દરમિયાન બે આરોપીઓ સ્થળ ઉપરથી મોટરસાયકલ લઈને નાસી ગયેલા આ ગુનાની તપાસમાં અલગ અલગ ટીમો કામે લાગેલી કોસંબા પોલીસ સ્ટેશનની નજીકમાં જ આવેલા કિમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પીએચ જાડેજા અને એમની ટીમ પણ આ શોધવા પ્રયત્નશીલ હતી એલસીબી એસઓજી લોકલ પોલીસ અને સિનિયર અધિકારીઓના માર્ગદર્શન નીચે સમગ્ર રાત અને કાલે દિવસ દરમિયાન ખૂબ મહેનતના અંતે સિક્કીમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પી એચ જાડેજાની ટીમ દ્વારા બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે આ આરોપીઓના નામ છે અક્ષય પરમાર અને સુજલ પવાર અક્ષય પરમાર છે એ કિમની અંદર રહે છે આશિયાના નગરમાં અને સુજલ પવાર પણ કિમ આશિયા નગરમાં રહે છે બંને પ્રાઇવેટ નોકરીઓ કરે છે સુજલ છે છે એ મૂળ વતની મધ્યપ્રદેશનો આ બંને જે ભોગ બનનાર છે એની છરી મારીને હત્યા કરેલી હતી આરોપીઓની પાસેથી ગુનામાં વપરાયેલ મોટરસાઇકલ અને છરી કબજે કરવામાં આવી છે એમના જે લોહીવાળા કપડાં છે એ પણ આરોપીઓ પાસેથી કબજે કરવામાં આવ્યા છે બનાવનું કારણ આરોપીઓની પૂછપરછમાં એવું જણાય છે કે જે ભોગ બનનાર વ્યક્તિ છે અવધેશ રાજારામ એ ચાલતો જતો હતો એ વખતે આ મોટરસાઇકલ નજીકથી પસાર થયું એટલે એને કંઈ પોતે જોરજોરથી બીમો પાડીને કાંઈ ગાળો બોલ્યો હતો એવી હકીકત જણાવે છે જેના કારણે આવેશમાં આવી અને આ બંને ઈસમોએ મોટરસાઇકલ રિવર્સ લઈ અને આ ભોગ બનનાર અવધેશ રાજારામની છરી મારીને હત્યા કરી છે આમ આ જે બનાવ છે એ અનડિટેક્ટ ખૂનનો ગુનો હતો એ સુરત ગ્રામ્ય પોલીસની સંયુક્ત ટીમોથી અને ભાગીદારીથી બધાએ સાથ સહકારથી આ ગુનાનું ડિટેક કરવામાં આવ્યો છે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને આગળની તપાસ કોસાંબા પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી રહી છે